જય માતાજી મિત્રો, તમારા માટે સારી સારી ગાડીઓ લઈને આવ્યો. ગાડીની કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. હા મિત્રો, ઓછા બજેટ, ઓછા ડાઉન પેમેન્ટની અંદર તમારા માટે સારી સારી ગાડીઓ લાવ્યા. સેકન્ડ હેન્ડ ગાડીની અંદર તમને દરેક પ્રકારની ગાડી તમને જોવા મળી જશે, એ પણ વ્યાજબી ભાવમાં, ઓછા ડાઉન પેમેન્ટની અંદર, ફૂલ એસેસરી કરેલી, એકદમ મેન્ટેન ગાડી, જેન્યુઅન કિલોમીટરની સાથે નોન એક્સિડન્ટ ગાડી તમને મળી જાય. અને ક્યાં? તકે પંચમહાલ ગોધરાની અંદર. હા મિત્રો, પંચમહાલ ગોધરાની અંદર ગુજરાત કાર પોઈન્ટની અંદર તમે મુલાકાત કરીને તમારી સપનાની કાર હવે વસાવી શકો છો, એ પણ ક્યાં? ઓછા ડાઉન પેમેન્ટની અંદર અને ઓછા બજેટની અંદર. હા મિત્રો, દરેક મોડલની અંદર તમને ગાડીઓ જોવા મળી જાય અને પેટ્રોલ, સીએનજી પણ ગાડી તમને જોવા મળી જાય અને ડીઝલની અંદર ગાડીઓની સ્ટોક પણ તમને જોવા મળી જાય અને બોલેરો પિકઅપથી લઈને આઈસર સુધી તમને ગાડીઓ જોવા મળી જવાની, એ પણ વ્યાજબી ભાવમાં, ઓછા ડાઉન પેમેન્ટની અંદર. કોન્ટેક્ટ નંબર ઉપર આપેલો, તેથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી તમે લઈ શકો છો. અને આ વિડીયો સારો લાગે તો વિડીયોને ફોલો જરૂર કરે, તેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. ફરી મુલાકાત થશે આવા જ નવા વિડીયોની સાથે. જય માતાજી.